જય ઠાકર, જય માતાજી, રામ રામ, હર હર મહાદેવ હર. કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, બપોરના અઢી પોણા ત્રણ જેવું થયું હોય તો હાલો ભાઈ, આપણે ગાયું સરવા છોડશું. ગાયુંને લગભગ કલાક દોઢ કલાક થઈ પૂરી અને તો હાલો ભાઈ, આપણે ગાયું છોડી હવે. જુઓ ભાઈ, તો આ પીવાનું પાણી છે એ આયરે લઈ લઈ. ગાયું સારવા જાય અહીંયા પીવા થાય, બહેણી આયરે લઈ લઈ ભાઈ. અને જુઓ ભાઈ, બીજી નવીનમાં વાત કરું તો હાલમાં આપણી બે ગાયો વિયાણી નવીનમાં, અને એકનું બચ્ચું બતાવી દવામાં, અને બીજી ગાય જે વિયાણી તો હજી સવારે જ વિયાણી છે. એટલે એ ગાયો આપણી બધી શરીર આવે પછી વાત કરીએ એના વિશે થોડીક. અને જો આ બચ્ચું નાનું ટમકુડું બચ્ચું જે ત્રણક દી થયા લગભગ ગા વિયાણી એને. એ આપણે ગાયો જ્યારે પાછી આવે વાડે ત્યારે આપણે વાત કરી કઈ ગાયું આપણી વિયાણી. તો જુઓ ભાઈ, ગાયોને છૂટવાનો ટાઈમ થઈ ગયો છે અને ગાયો બધી આપણી રાહ જોવે. જો બધી છૂટવાની રાહ જોવે છે. હાલો ભાઈ, તો વાડો ખોલ નાખીએ આપણે. ઝાપો ખોલ નાખ્યો, બધી બારી આવી ગઈ છે. જો ગોમતી ને વૈભવી ને વંશી ને હીર ને મીન્યુ ભાગવા ચરવા. જુઓ ભાઈ, વાડેથી ગાયું સ્વીટીને પાણી પીએ છે ગાયું. અહીંયા પાણીનો ખાડો છે આપણા વાડે અહીંયા. એક આ પાડી એવી લખણ ખોટી છે ને ધરાર ખાડામાં બેસી ગઈ છે, બધુંય પાણી દોરી વાસે, કોઈને પીવા નહીં દે. તો હેલ્યું આવે છે ગાયું, પાણી પીએ છે ગાયું. તો ચાલો ભાઈ, પાણી બધી ગાયું એ પી લીધું છે. ગાયું માંડ્યું છે આમ આગળ ભાગવા. જો પાણી બાણી પીને ગાયું સરવા જાય છે ભાઈ.
તો જુઓ ભાઈ, આ આપણી વાડીની બોરની બોયડી છે, અજમેરી બોરની. જુઓ ભાઈ, આમાં ફાલે ગાંડો આવ્યો છે. જુઓ બોર આવ્યા છે, અજમેરી બોર હે ભાઈ. ને જુઓ ભાઈ, પાણીની બહેણી અહીં સાંયે મેકી દીધી છે, તપે બપે નહીં બહેણી, એટલે પાણી ઠંડુ રહે તડકાનું, તપે બપે નહીં કાંઈ. અને જુઓ ભાઈ, બીજી વાત કરું તો બે ત્રણ કટકા હતા તુવેરના, જેમાં આપણી ગાયું સરતી હતી. અને હાલમાં આમાં તુવેરના ઠેડા ખાઈએ ભાઈ. જો ગાયું આ તુવેરના ઠેડા છે, ભેગા થઈ ગયા છે, ગાયું ખાય છે, એટલે સરવાનું હવે પૂરું. આ છેલ્લી કટકી છે તુવેરની ભાઈ, એમાં ગાયું ચરે છે ભાઈ. જુઓ ભાઈ, આ તુવેરના જે ઠેડા છે એ કડકાવે ગાયું.
અને જુઓ ભાઈ, આ આપણી વાડીના ઘઉં છે, મસ્ત મજાના. જુઓ, જોઈ શકાય એ ઘઉં છે આપણી વાડીના. જુઓ ભાઈ, આ ઘઉં છે ભાઈ વાડીના.
ચાલો ભાઈ, તો સાંજના છ વાગ્યા છે ને ગાયું બધી ચરીને આવી ગઈ છે. તો હાલો ભાઈ, ગાયું બાંધી દઈએ આપણે. તો ચાલો ભાઈ, સાંજના સવા છ વાગી ગયા છે ને ગાયું બધી આપણે બાંધી દીધી છે. ચાલો એક નજારો કરી ગાયું ઉપર આપણે, એ બંધાઈ ગઈ છે ગાયું. બધાને બાંધી દીધા છે ભાઈ. જુઓ અમારા રુદુ આ નાના બચ્ચાને રમાડે. શું કરે છે બચ્ચા? નાના બચ્ચાને રમાડે. જુઓ ભાઈ, આ નાનો ટબુડો રહ્યો એ આપણે ત્રણ દી પહેલાં ગા વિયાણી, ત્રણ ચાર દી થયા. કઈ દઈએ આપણે આ ગાનો હે વાસડો, આપણે રોશન ગા હે, આનું બચ્ચું હે, ચાર દી પહેલાં વિયાણી ગા. અને બીજી એક આપણી આ મેકા ગા હે, જે આજે વિયાણી સવારે. જુઓ આ એનું બચ્ચું હે, મસ્ત મજાનું, હમું જોવે હે એ. જુઓ ભાઈ, આપણે આ ડેમનો કાંઠો છે તો મચ્છર ભાઈ બહુ તોફા કરાવે. મચ્છર વાત જ પૂછોમાં. જુઓ મચ્છર એટલે આ તો હજી કાંઈ નથી મચ્છર, ધુવાણા કરવા પડે ભાઈ. જો માખી મચ્છરનો ત્રાસ બહુ છે ભાઈ. જુઓ ભાઈ, આ ભડકો જગાયો છે ધુવાણા માટે, નાના ટબુડી આવે ઓલાય એટલે પછી ધુવાણો થાય તો ઘણી રાહત રહે ઢોરને આપણે મચ્છરની. અને જુઓ ભાઈ, બીજી વાત કરું તો લગભગ આપણે ગાયોને મકાઈ ચાલુ કરી અને ફીટ એક મહિનો થયો. સંક્રાંત ઉપર ગાયોને મકાઈ ચાલુ કરી હતી નીણ માટે. એટલે જો ઓલી બાજુની કટકી એ ખવડાવી દીધી, લગભગ મકાઈ તો હાવ પૂરી જ થઈ ગઈ છે. જો આ કટકી ખવડાવી દીધી એટલે લગભગ પાંચ સાત દીની નીણ હે ગાયો માટે આપણે જે લીલી મકાઈ ખવડાવી.
જુઓ ભાઈ, ઓલી કટકી ને આ કટકી બધી આપણે ખવડાવી દીધી છે ગાયુંને. અને આ છેલ્લા બે ક્યારા વૈધા છે ગાયું માટે. અને કાંઈક મકાઈ વાઢી ગાયું સારું મેં, થોડી ઘણી વાઢવાની હજી બાકી છે. જુઓ ભાઈ, અને સૂરજ દાદા અથમતા આવે, જોઈ શકાય છે. તો ચાલો ભાઈ, આપણે ગાયો માટે થોડી ઘણી મકાઈ વાટી લઈ અને ફરીથી મળશું નવો વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ.